Jambusar તાલુકાના ઉબેર ગામના કોતર જ્યારે વગા વિસ્તારમાં તાજેતરમાં માડી સમાજના મગનભાઈ જેસંગભાઈ માંડીનું અવસાન થતાં અંતિમ વિધિ માટે શોકમગ્ન પરિવારને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. 4 મહિના ચાલતા ચોમાસા દરમિયાન સમસાન જવા માટેનો માર્ગ પાણી અને કાદવથી ભરાઈ જતા અંતિમ યાત્રા લઈ જવી અત્યંત કઠિન બની ગઈ. શોકમાં ડૂબેલા પરિવારજનોને કીચડ ભરેલા માર્ગ પરથી મૃતદેહ લઈ જવા માટે જવું પડ્યું અને જેના કારણે ભારે હેરાનગતિ અનુભવાઈ.
હું ઉબેર ગામ હસમુખભાઈ મેલાભાઈ પરમાર ઉબેર ગામથી બોલું છું. અમારા કોતરવગો વિસ્તાર છે. અમારે શમશાન રસ્તાની વારંવાર તકલીફ આવે છે, તો અમારે કોઈક તકલીફનું કોઈ સરકાર કરી આપે. ગ્રામ પંચાયતને અમે કહીએ છીએ, તાલુકા પંચાયતને કીધું, કોઈ ધારાસભ્યોને અમે કહીએ, પણ કોઈ અમારી વાત સ્વીકારવા તૈયાર નથી ને વારંવાર અમારા શમશાન યાત્રાના રસ્તાની તકલીફ આવે છે.
સ્વીકારતો નહીં.
તો અમે સરકાર પાસે એવું માગીએ છીએ કે અમને કોઈ રસ્તો બનાવી આપે સરકાર શમશાન યાત્રા માટે.
છેલ્લા 10 વર્ષથી આ રસ્તો બનતો નથી. 10થી 20 વર્ષ થઈ ગયા છે આ રસ્તો બનાવ્યો.
20, 25, 30 વર્ષથી આવો રસ્તો આવો
વોટરશેડની યોજનામાં આ ગટર લાઈન બની હતી, ત્યાર પછી આ એન પર કોઈ એક તગારી મટોળી પંચાયતે નખાઈ નહીં. જ્યાં રસ્તા નહીં કરવાના ત્યાં રસ્તા થયા છે અને જ્યાં જરૂરત છે, તમે જુઓ, આ લોકોની શમશાન યાત્રાઓ રોકી જાય છે. આ ટ્રેક્ટર કાદવમાં બેસી ગયા.
આ ટ્રેક્ટર રોકાયું એનું શું કરીએ અમે?
આ કેમ લઈને જવું અમારે શમશાનમાં? શમશાનના માણસને લઈને કેમ જવું અમારે? વાંધો નહીં, ચંપલ. મારું નામ રમેશભાઈ મેલાભાઈ ચરોતરા. હું કોતરવગા વિસ્તારમાં રહું છું અને અમને અમારા આ વિસ્તારની અંદર છેલ્લા 15થી 20 વર્ષથી આ રસ્તો બનતો જ નથી. કાયમ જ અમારી શમશાનમાં લઈ જવાની તકલીફ કાયમ જ રહે છે. આખું ચોમાસું લોકો આ કાદવમાં પડીને જાય છે. તમારી સામે આ રસ્તો જુઓ તમે, આ ટ્રેક્ટર આ બે ફસાયા છે. અમારી શમશાન યાત્રા કેવી રીતે લઈ જવી? જેસીબી ભાડા મંગાવીશું કાઢવા ટ્રેક્ટર લઈ જવા માટે? કાયમ રજૂઆત થાય છે, પણ આ રસ્તો બનતો જ નથી કાયમ માટે. પંચાયતને અમને લેખિતમાં કીધું છે, પણ તાલુકા પંચાયતને કીધું, પણ અમારું કોઈ એક સમાજ એવો છે અમારો.